નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. અમદાવાદના મણિનગરમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન શ્રી સ્વામિનારાયણ ભગવાનનો એંસીમો વાર્ષિક પ્રતિષ્ઠોત્સવ યોજવામાં આવ્યો હતો. અમદાવાદના મણિનગરમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન શ્રી સ્વામિનારાયણ ભગવાનના એંસીમા વાર્ષિક પ્રતિષ્ઠોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ અવસરે શ્રી ઘનશ્યામ મહારાજને શુદ્ધોદક જળ, કેસર જળ, દૂધ, દહીં, શર્કરા, ઘી, મધ, અત્તર વગેરેથી રાજોપચાર વિધિપૂર્વક અભિષેક કરવામાં આવ્યો હતો. આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજના આશીર્વાદ સાથે પંચદિનોત્સવ આધ્યાત્મસભર કાર્યક્રમો દબદબાભેર યોજાયા હતા.
આજે પવિત્રતમ ફાલ્ગુન માસ સુધી તૃતીયાના દિવસે આજે તીર્થોત્તમ ધામ મણિનગર ધામ તે મધ્યે ગુરુદેવ મુક્તજીવનદાસજી સ્વામી બાપાએ જે અવતાર શ્રી સ્વામિનારાયણ ભગવાને પ્રસ્થાપિત કર્યા તેને આજે સંપૂર્ણ એંસી વર્ષ થઈ રહ્યા છે. એ પાંચ દિવસનો મહોત્સવ મનાયો હતો. સ્વામિનારાયણ ગાદીના આચાર્ય છઠ્ઠા જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં દેશ વિદેશના અનેક ભક્તો, ભાવિક ભક્તો આવ્યા અને ભગવાનથી પ્રેમથી પૂજન અર્ચન કર્યું. પંચાબ પંચામૃતથી અભિષેક કરવામાં આવ્યો અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી કે ભારત અત્ર તત્ર સર્વત્ર વિજયી ભવ. ભારત અમારો ભારત ભાગ્યતર દેશ છે, એ ભારતનું ભાગ્યશાળી સદાય ચમકતું રહે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.